સુરતમાં ઉનાળા દરમિયાન સ્ટેટ GST દ્વારા રાજ્યમાં જ્યુસ, આઈસ્ક્રીમ, ભજીયા, પીઝાના નવ વેપારીઓના પિસ્તાળીસથી વધુ ઠેકાણા પર દરોડામાં ચાળીસ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા. સુરતમાં બિસ્મિલ્લા અને એકાવન રેમ્બો પર મંગળવારે રાત્રિના પૂર્ણ થયેલી તપાસમાં બે કરોડના રોકડના વ્યવહાર મળી આવ્યા છે. બિસ્મિલ્લાહને ત્યાંથી તપાસમાં ઓગણત્રીસ ફ્રેન્ચાઇઝીના કરાર પણ ન થયા હોવાનું સામે આવ્યું છે. આ કરાર એવા હોય છે જેમાં પેમેન્ટ કન્ડિશન અને નફા કે દર મહિને ફ્રેન્ચાઇઝી કેટલા રૂપિયા આપશે તેની વિગત હોય છે. આ કરાર લેખિતમાં ન હતા એવું અધિકારીઓ કહી રહ્યા છે. તપાસ દરમિયાન રેમ્બોમાં ચાળીસ લાખ અને બિસ્મિલ્લાહમાંથી દોઢ કરોડના રોકડ વ્યવહાર મળ્યા હતા. રાજ્યભરમાં તપાસ દરમિયાન પેટ પૂજા નામનું એક સોફ્ટવેર અધિકારીઓને મળ્યું છે. આ સોફ્ટવેર ઇસ્યુ થયાને બિલ જ ડિલિટ કરી દેતું હતું. આથી ટર્નઓવર જ ઓછું દેખાઈ આવતું હતું. વિક્રેતાઓ પાણીની બોટલ પરના ટેક્સમાં ગોલમાલ કરતા હતા. રોકડમાં મોટાભાગનો માલ લેવાતો હતો અને રોકડમાં જ વેચાતું હતું.